જય જવાન જય કિસાન. આજે આપણી વાડીએ આવી ગયું છે જમ્બો મગફળી કાઢવા માટેનું. જોઈ લ્યો ભાઈ ભાઈ, અમે હવે ઈજરાઈલ ખેતી કરવા માંડ્યા હો ભાઈ. જોઈ લ્યો, આ અમારે આ દળવીથી આવ્યા ભાઈ. જો આ પાલો ખાલી કરે છે. આજ પાંચમો દિવસ છે મગફળી ઉપાડી એને, અને મગફળી એવી થઈ હો ભાઈ, ઓર્ગેનિક મગફળી અમારી. જો આ પાલાનો ઢગલો ખાલી થાય છે. જો બતાવું બધું. કઈ બાજુથી ખાલી થાય છે?
એ વાહે થાય છે ભાઈ.
આ બાજુ દેખાય ભાઈ. જો આમાં કાંધું જુદું થતું જાય. જો આ પાલો ખાલી થાય છે હો ભાઈ. જો આ પાલાનું ભરાઈ ગયું. ચોખ્ખો પાલો, ચોખ્ખો હો ભાઈ, ધૂળ વગરનો. જોઈ લ્યો, વાહ.
હા, એમ કોરો હું કામ કરો? આમ લાંબો લાંબો ભલે થતો, લાંબો જ કરાય.
જેસીબી જેવું ટ્રેક્ટર હો ભાઈ.
જો હવે વધી ગયો તાર કોરું થાય ને કોઈ હેઠા હે બે તાલપત્રી આવી ગઈ ને એટલે આ કાકુ હા, એના લીધે કાકાને લઈ જઈએ, કાકુ ઈ તો લઈ આવ્યો તો. હા, હું જ ભેજવાળું હતું અને ઢાંકી રાખ્યું. પછી એને વરસાદ ન હોય ત્યારે ખોલ નાખ, વરી પાવ ઢાંકી, એવું ને એવું પલળ ગયો.
આજે ગરનાળા બાજુ આવું નવે નવું ગયો, મેથી મેથી ફરી ગયો મોટો.
ટ્રેક્ટર જોઈ મોટું મોટું હોય છે બહુ,
બહુ મોટો, અહીંથી નવે નવું બે.
એટલે કાંધું થાવ નથી નીકળતું. હે,
એ તો કહું હે.
સારું કહેવાય હો. હા,
એ આ ઊભું રહીએ ને કેટલી વાર.
હા, તો આપણે ઉંદેડા લોહી પીએ એટલે, નકર આ તો એમાં કઈ હોય નહીં બહુ.
એ હા.
કોઈ આ લોકો ધૂળ ને બૂળ હોય ને વાળી.
હા,
આ તો 50% પાલો થોડુંક આમ પડ્યું હોય ને.
ઈ તો ઓલું હલે છે કે ઈ એમાં જરીક ધાર થઈ ગયો એટલે.
એમાં વીણવા ન હોય એલા, એ ઢોરને ખવડાવવાના હોય, આપણે ક્યાં ન્યા.
એ તો ઓમ ખપાટીએ
અરે આમાં વીણવું નથી, કઈ
હા,
સરવાઈ જાય.
કરવું નથી.
આ તો ઉંદેડા ન તકલીફ કરે એટલે.
આ તો ઉંદેડા લોહી બહુ પીએ.
હવે ઓલા છે વાં જવા દેવું છે ને,
આ બાજુ જાનવી બાજુ, જાનવી બાજુ,
હાલો, હવે મગફળી ખાલી થાય હો ભાઈ.
માંડવી હમણાં એક ટોલી ભરી દે.
ઓલી બાજુ સંધ્યા, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એ પાવડો લઈ લ્યો 5 મિનિટ.
એને કઈ વાની લેવી ના ના, એની જગ્યાએ ઊભો આમ સંભાળીને આમ સીધો ઊંધો.
કે આમાં ટોલીને ઠલવું એટલે ન્યા ઉલાડી
સીધો ટોલી એક ફેરો સીધો ભરાઈ જાય.
અહીંયા ઠલવી પડે ને પછી તો.
એક ટોલીનું માપ છે એનું ખાનું, એક ટોલી ભરાઈ જાય.
બે ટ્રેક્ટર રાખતા સમજી ગયો, પણ આ તો હે ને થોડુંક જ હતું ને એટલે નકર હે ને બે ભરવા જવું.
ટોલી જોડે ત્યાં
હા,
હા હા, હમણાં હા હા, થોડુંક જવા દે, બસ.
થોડુંક જવા દે.
હવે રિવર્સ આ બાજુ માર.
થોડુંક દબાઈ, જાજુ નહીં હો. થોડુંક જ હો, બીજું કરો એટલું.
ઓલી એને કઈ હોય
બસ.
એટલે અડધું
હાલો, મગફળી ખાલી થાય છે.
એને જેવું લાગે ને તો પાછળ આવવા દેજો, એને જેવું લાગે તો.
હા, ગેરમાં જ છે. આ પાછું ગેર
તો માંડવીની ટોલી ભરાય છે.
ઉભો રે, ઉભો રે, જરીક આમ કરી દે થોડુંક પાછ ઓલી બાજુ લે.
એ થોડોક હજી પાછો લે. એ
પેલા રિવર્સ આવવા દે.
ભાઈ નજીક લઈ લે.
બાર બાર બાર.
એ જોની તો દબાવવું.
બસ બસ બસ.
તો લઈ લે.
થોડુંક લેવાય જાય. એ ઘરે જાય, આખી થઈ ગઈ છે. જવા દે.
તારે તો કર્યું.
હા, એ તો આ અહીંયા નાખી ને ઘરે ફરી મને નાખી દીધી ફરિયામાં.
જયદીપ, આ પિન હરખી આવડ દેજે.
હે
એ આ પિન હરખી મારવી રહ્યો.
ફલવીને આવે તો ભરાઈ ગયું.
જો મગફળી ખાલી થઈ ભાઈ.
એક ટોલો ભરી દે.
એક ટોલી આખી ભરી દે ભાઈ.
હા, વાહ.
મારો પાણી ભરે. અમે કરવી છે પાવડર.
બસ બસ.
કેમ અડધો અડધો
કોરી કરી દે ને બારી
હા હા, સમજી ગયા.
બોલો આવવા.
એટલે નજીક જ રાખજે.
ના, આમ જો આઈલો કઈ છે.
આ પાછું આવે દે, પાછું.
હવે અડી જાઓ.
ટ્રેક્ટર ત્રાસું રાખ્યું.
તમે આગળ લઈ લ્યો જરીક. આ ઓલું ઢારીને આગળ લઈ લ્યો તમે.
ઓમાં ઠલવી નખાય હવે, આને જાવ દે ને આમ આટો કરીને.
તમે આગળ લઈ લ્યો. એ ઓલું ઢારી દ્યો પેલા ઢોરા માટે.
તમે જરીક આગળ જાઓ.
લાંબુ બહુ થાય ભાઈ.
કેપેસિટી 35 મણ છે, સમજો.
હા, 35 મણ ટોલામાં હમાય, બરોબર ને? એક ખાનું ભરીને આવે એટલે 35 મણ થાય. એક વીઘામાં નો હમાય.
એટલું નહીં, ખાડો નહીં, કાંઈ નહીં હો. એમ હારું.
ચોખ્ખું મસ્તીનું. વાહ, વરસાદી વાતાવરણમાં ભાઈ કોઈને હાંકવું હોય તો આવજો હો ભાઈ. અમારા દળવીના ભાઈ આવ્યા છે. દળવીવાળા ભાઈને ત્રણ આવા છે મોટા જમ્બો. જો કોઈને આજુબાજુ કનોણા વિસ્તારમાં આજુબાજુમાં કોઈને હાંકવા હોય તો આ હાંકવા જેવું છે. પાલોય મસ્તીનો ચોખ્ખો, મગફળી ચોખ્ખી, દાણા કાઢતું નથી. અને આની એવી ખાસિયત છે કે આજ ઉપાડો ને બપોર પછી કાઢો તોય હાલે, અને ચોથે દી હાલે, પાંચમે દી હાલે, અને હુકાઈ જાય તોય હાલે. આ મશીનરીની બહુ સિસ્ટમ સારી છે અને કામય બહુ સારું હો ભાઈ. વાહ, જો આ બે ટોલી ભરી દીધી. એક ટોલાની અંદર 35 મણ મગફળી હમાય. એટલે અમે બે નાની નાની ટોલી રાખી છે, એટલે થોડી થોડી ભરીને નાખી દઈ. હાલો, હવે આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન.